નીચેનામાંથી કયો લિપ વર્ષ છે? તો લિપ વર્ષ એટલે એવું વર્ષ મિત્રો કે જેમાં ફેબ્રુઆરી મહિનામાં 29 દિવસો આવતા હોય, કારણ કે બધા બીજા વર્ષોમાં સામાન્યમાં શું હોય કે 28 દિવસ ફેબ્રુઆરીમાં આવતા હોય છે. તો લિપ વર્ષ શોધવા માટે શું કરવાનું? આપેલ જે વર્ષ હોય એને આપણે કેટલા વડે ભાગવાના? 4 વડે ભાગવાના. જો ભાગાકાર થાય અને શેષ શૂન્ય આવે તો એ લિપ વર્ષ કહેવાય. તો 4 પંચા 20 અને ફરીથી અહીંયા શૂન્ય શૂન્ય, ફરીથી 2, પછી શૂન્ય ઉતારશું એનું શૂન્ય, પછી આપણે કરીશું 4 પંચા 20, તો શૂન્ય શૂન્ય મળી જશે. તો આપણે આ જે જવાબ આપે એની સાથે કોઈ મતલબ નથી, આપણે શેષ શૂન્ય શૂન્ય મળી ગયું તો આ વર્ષ આપણું લીપ વર્ષ છે. તો બાકી 2021ને 4 વડે ભાગી શકતા આપણને શેષ 1 કદાચ મળે, બરાબર? અને 22ને ભાગતા આપણે કેટલી મળે? 2 શેષ મળે, તો આપણે લીપ વર્ષ કહી શકાય નહીં, બરાબર? તો લીપ વર્ષ એટલે શું? જેને 4 વડે ભાગતા શેષ શૂન્ય શૂન્ય મળે. હવે તમે આમાંથી કહો કે કઈ લીપ વર્ષ છે, બરાબર? Thank you.